એક અટલ, એક પરમ સત્યની વાત કરવા જઈ રહ્યો છું. માણસ માત્ર સુખ પ્રાપ્ત કરવા માટે જાત જાતના નુસ્ખા કરે છે, જાત જાતની સાધના કરે છે, ભૌતિક જગતની અંદર મહેનત કરે છે, પુરુષાર્થ કરે છે, બિઝનેસ કરે છે, આધ્યાત્મિક જગતની અંદર સાધના કરે છે, ભક્તિ કરે છે, તપ કરે છે, વ્રત કરે છે, પરંતુ બહુ જ ઓછા લોકો એ આનંદ પ્રાપ્ત કરી શકે છે, એ પરમાનંદને ધારણ કરી શકે છે. એ પછી આમ તો ધારણ કરવાનું નથી, એક વખતે પરમ સત્તાનું જ્ઞાન થઈ જાય પછી આદમી છે ને, એ માણસ કોઈ પણ અવસ્થાની અંદર, કોઈ પણ પરિસ્થિતિની અંદર, ગમે તેવા વ્યક્તિઓની સાથે હોય છતાં પણ એ મસ્ત હોય છે. અને એ ત્યારે જ શક્ય બને છે કે જ્યારે એને એકદમ સત્ય એવી વાત પકડમાં આવી જાય. જેમાં સંસારની અંદર આપણે જેમાં માલ માન્યો હોય અને એ વસ્તુ આપણા હાથમાં આવી જાય તો એનો કેફ, એનો આનંદ કંઈક જુદો હોય છે. પછી ભલે ને એ વાત એ પ્રાપ્ત થયા પછી ખબર પડે કે ના ના, આ પરમ સત્ય નથી, આ પરમ સુખની વાત અહીંયા નથી. જેમ એક લગ્ન કરેલ ના યુવક હોય, એ માન્યું હોય કે લગ્ન કરી લઈશ પછી સુખ પ્રાપ્ત થશે, પરંતુ વાસ્તવિક સુખ શું એમાં છે? જો જવાબ આવશે ના, અંતરથી જ જવાબ આવશે. ધન, રતન ટાટા હમણાં જ આટલું બધું ધન અર્જિત કરીને ભગવાનના ઘરે તો ના કહેવાય યાર, આમ તો ભગવાનના માણસ હતા, પરંતુ એક સારી યોનિમાં જ ગયા હશે, અર્થાત મનુષ્ય જ બન્યા હશે. પરંતુ ચલો એ આધ્યાત્મિક વાતમાં બહુ ફિલોસોફીમાં ના જઈએ, પરંતુ એટલું ધન અર્જિત કર્યા પછી પણ શું એ પરમાનંદ પરમાનંદ પરમેનન્ટ આનંદને પ્રાપ્ત કરી શક્યા હતા? જવાબ આવશે ના. બહુ જ ઓછા લોકો એ સત્યને જાણી શક્યા છે, સત્યને પકડી શક્યા છે. અને આ સત્ય છે ને સાહેબ, સમજવું બહુ જ સરળ છે, બહુ જ સરળ છે ખરેખર. આપણે છે ને હાથે કરીને આ સત્યને એટલું ગૂંચવી નાખ્યું છે, એટલું ગૂંચવી નાખ્યું છે કે એના કારણે જ આપણે દુઃખી થઈએ છીએ.
જેમ એક વત્તા એક બરાબર બે થાય, કેટલું સરળ સિમ્પલ ગણિત છે. બસ એવી જ રીતે સત્ય એકદમ સરળ છે. તમે આ સંસારને જેવો છે ને એવો યથાર્થ રૂપમાં જોઈ લો, જાણી લો, બસ તમે મુક્ત થઈ ગયા. પરંતુ આપણે એ ટેવ જ નથી પાડી. જે વસ્તુ જેવું છે એવું એને જોવાનો પ્રયત્ન જ નથી કર્યો. એને આપણે માન્યતાઓ, ધર્મના નામથી, આધ્યાત્મના નામથી એટલું મૂંઝવણયુક્ત કરી નાખ્યું છે કે તમે પરમ સત્યને પ્રાપ્ત જ નથી કરી શકતા. આનો અર્થ તમે એ સમજવાનો પણ પ્રયત્ન ના કરતા કે હું ધર્મ અધ્યાત્મને ખોટા કરવા જઈ રહ્યો છું, પરંતુ આ ધર્મ અને અધ્યાત્મના આવરણના કારણે જ માણસ એ પરમ સત્યને પ્રાપ્ત નથી કરી શકતો, અને આના જ કારણે માણસ પરમ સત્યને પણ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આ સંસારની અંદર કેટલા લોકો આધ્યાત્મિક માર્ગમાં ચાલે છે? ઓ બાપા રે, અસંખ્ય લોકો. હમણાં કુંભનો મેળો જોયો યાર, કેટલા સાધુ સંતો, કેટલા ભક્તો. શું આપણો દેશ જ ખાલી અધ્યાત્મને માને છે? ના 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 સાહેબ, અત્યારે યુકેમાં છું, લંડનમાં છું, આ લોકો પણ પોતપોતાના પોતપોતાની માન્યતાઓ પ્રમાણે જીવે છે, પોતપોતાના ઈશ્વર છે, પોતપોતાના ભગવાન છે. પરંતુ આટલા બધા હોવા છતાં પણ, આટલા બધા બધા જ ધાર્મિક છે, પરંતુ બહુ જ ઓછા લોકો એ પરમ સત્યને જાણી શકે છે. એનું કારણ શું છે ખબર છે? અને જે જાણે છે ને એને કાં તો આ સંસાર સ્વીકારવા માટે તૈયાર નથી, અને જ્યારે એ વ્યક્તિ જાણી લીધેલા વ્યક્તિ ત્યારે તમારી સમક્ષ આવીને કહે કે મેં ਇਸ પરમ સત્યને જાણી લીધું છે, તો આપણે એને ઇગ્નોર કરીએ છીએ કે આ મૂર્ખ માણસ કઈ રીતે પરમ સત્યને જાણી શકે? પરમ સત્યને જાણવું એટલું સહેલું છે? અરે એટલું એકદમ ઇઝી છે. જે મેં તમને કીધું એક વત્તા એક બરાબર બે. તમારી સાથ તમારી સામે કંઈ પણ વસ્તુ પડી હોય એને જોવી કેટલી સરળ છે, એને ઓળખવી કેટલી સરળ છે, પરંતુ ક્યારે? જ્ઞાન હોય તો. તમારી આગળ કોઈક એવી વસ્તુ મૂકી હોય કે જીવનમાં તમે એને જોઈ જ ના હોય ક્યારે, અને પછી એને તમારે વર્ણન કરવું હોય તો, એનું નામ શોધવું હોય તો, આ વસ્તુ શું છે તો તો મૂંઝાશો, કારણ કે જ્ઞાન નથી. અને જેને જ્ઞાન છે એની આગળ એ વસ્તુ મૂકવામાં આવે તો તરત કહી દેશે, આવો આ જ વ્યક્તિ, આ જ વસ્તુ છે. તો પરમ સત્યને જાણવા માટે માણસે છે ને સર્વપ્રથમ કરવા જેવી બાબત શું છે ખબર છે?
બહુ જ ધ્યાનથી સાંભળજો, ચૂકી ના જતા. વાત એકદમ અદ્ભુત રીતે હાથમાં આવી જશે. પરમ સત્યને જાણવા માટે સર્વપ્રથમ છે ને પોતાને જાણી લો. પોતાને યથાર્થ રૂપમાં જાણી લીધું ને તો આ સમગ્ર સંસાર સમજાઈ જશે. તમે કોણ છો વાસ્તવમાં, તમારું સ્વરૂપ શું છે, એ સ્વરૂપની પાછળ રહસ્ય શું છે, એ જાણી લીધું ને અને એનો જો સાક્ષાત્કાર થઈ ગયો ને, બસ પછી માણસ મુક્ત થઈ ગયો, પછી માણસ પરમાનંદને પ્રાપ્ત થઈ ગયો. પોતાને જાણવા માટેની જ આ બધી ફિલોસોફી છે. આ બધા આધ્યાત્મિક માર્ગમાં જાત જાતના માર્ગો છે, રસ્તાઓ છે. શું આ શરીર એ હું છું? આ તમને જે દેખાઈ રહ્યું છે કેમેરામાંની અંદર, આ જે બોલી રહ્યો છું, આ જે મારું રૂપ દેખાઈ રહ્યો છું, દેખાઈ રહ્યું છે, શું વાસ્તવમાં એ હું છું? ના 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 ના, એ મોટામાં મોટો ભ્રમ છે. કારણ કે જો એને જ હું સત્ય માનીને જીવીશ ને તો આ જ શરીરને કંઈ પણ થશે ને તો પછી તકલીફ શું થવાની ખબર છે? મને દુઃખ થશે. કારણ કે આ શરીર છે ને જડ છે, એક ને એક દિવસે મરવાનું છે, એકના એક દિવસે આને કંઈ પણ એક્સિડન્ટ પણ થઈ શકે છે, ઈજા પણ થઈ શકે છે, બીમારીઓ પણ આવી શકે છે, આ શરીરના સંબંધીઓ સાથે સંબંધો પણ તૂટી શકે છે. આ શરીર છે એટલે જ બધા પ્રશ્ન છે, આ દેહ છે એટલે જ બધા જાત જાતના પ્રશ્ન છે. સમજાઈ જશે તો કામ થઈ જશે હો, સમજજો આ વાત, બહુ જ સરળ શબ્દોમાં કહું છું. તો જ્યારે આ દેહાભિમાન દેહાભિમાનથી માણસ મુક્ત થાય પછી એ પરમ સત્તાને જાણી શકે છે, પરમ આસ્વાદ માની માણી શકે છે પરમાત્માનો. હવે આ શરીરને ચલાવનારી ચલાવનારો અંદર આત્મા બેઠો છે. જે આ હું બોલી રહ્યો છું, આ મારું મોઢું બોલતું નથી, એ બોલાવવા પાછળ એક અંદર આત્મા એનર્જી, એ એનર્જી દ્વારા હું બોલવા માટે સમર્થ છું. બસ એ એનર્જીને જાણી લીધી, એ એનર્જીને પાછી આખું જગત જાણે છે યાર. આપણે આત્મા છીએ, કોણ નથી જાણતું? એવા બહુ જ મૂર્ખ માણસો હશે કે જે આટલી પણ સમજ નહીં હોય. પરંતુ જગતના દરેક લોકોને ખબર છે કે હું આત્મા છું, પરંતુ એ આત્માને એ દ્રઢપણે માની કેમ નથી શકતા? કારણ કે એ જીવવાનો પ્રયત્ન જ નથી કરતા.
દેહ ભાવમાં જ વર્તવાની પ્રેક્ટિસ પડી છે અનંત જન્મોથી. બસ આ કારણ શરીરને ટાળવા માટે જે પણ કંઈક કરવામાં આવે એને સાચું આધ્યાત્મ આધ્યાત્મિકતા કહેવાય, એને સાચી સાધના કહેવાય, એને સાચી આપણી ભક્તિ કહેવાય. જો એ તમે એ આત્માને જાણવા સિવાય જે પણ કંઈ પ્રપંચ કરો, જે પણ કંઈ વિધિ કરો, જે પણ કંઈ સાધના કરો, એ બધું પ્રપંચ જ કહેવાશે. તમે આ લોકની અંદર કંઈક પૈસા અર્જિત કરવા માટે જે જે ધંધો કરો, બિઝનેસ કરો, નોકરી કરો, જે પણ કંઈ કરો, એ બધું બસ એ પૈસા પ્રાપ્ત થાય એટલી જ. એમાં મન પૈસા પ્રાપ્ત થાય તો તમે શું કરી શકવાના? પૈસા પ્રાપ્ત થાય છે પછી તમે તમારી ગમતી વસ્તુ લાવશો, ગમતી વસ્તુ લાવશો તો પછી શું થશે? થોડો આનંદ થશે. એ વસ્તુ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આનંદ થશે, જેવી નાશ થશે, જેવી દૂર થશે એવા દુઃખ થશે. પરંતુ પોતાના આત્માને યથાર્થ રૂપમાં જાણી લીધો તો આત્માનો ક્યારે નાશ જ નથી થતો, એનું ક્યારે મૃત્યુ જ નથી થતું. હવે વાત સમજમાં આવી? આ જે શરીર છે ને એ નાશવંત છે અને આત્મા છે એ અજર અમર અવિનાશી છે, અનાદિ છે. તો પછી એ આત્મા આટલો બધો પરમેનન્ટ ક્યારે મરતો નથી, ક્યારે જન્મતો નથી, આવો અદ્ભુત આત્મા છે. તો પછી એ આત્માને જાણવાનો પ્રયત્ન તો આપણે કરતા જ નથી. જે નાશવંત વસ્તુ છે, નાશવંત આ શરીર છે, એને જાણવાનો કેટલો પ્રયત્ન કરીએ છીએ, કેટલો પુરુષાર્થ કરીએ છીએ. થોડો બ્રેક મારીએ યાર જીવનમાં, શોર્ટ બ્રેક મારી દો યાર, જરૂરિયાતમાં આવી જાઓ. જરૂરિયાતમાં માણસ નથી જીવતો અત્યારે. અહંકારમાં, દેહાભિમાનમાં, લોકોને બતાવવા માટે, પોતાનું સ્ટેટસ સાચવવા માટે ખલાસ થઈ જાય છે માણસ, ખલાસ થઈ જાય છે. મેં મારી નજર સમક્ષ એવા કેટલાય મુરબ્બીઓને જોયા. આ રિલેશનમાં બધા છે મોટા મોટા, નામ ના દઈ શકાય યાર, કોક જોવે તો ખોટું લાગે, પરંતુ મૂર્ખાઓની જેમ દોડ કરે છે, મૂર્ખાઓની જેમ. માણસ જરૂરિયાતમાં જીવે તો કદાચ વાત સમજમાં આવે, પરંતુ જરૂરિયાત વગર વ્યર્થ કેટલી દોડ, કેટલી દોડ. અરે રે, ઘેટાઓ પશુઓ પણ કરતા બદતર મનુષ્ય અત્યારે એનું જીવન જીવી રહ્યો છે. હા, ચલો વાત કરતા હતા મુદ્દાની, પરમ સત્યને. બસ પરમ સત્ય એ આત્મા છે. જો એને યથાર્થ રૂપમાં જાણી લીધો, એનું જ્ઞાન થઈ ગયું અને પછી એનો સાક્ષાત્કાર થઈ ગયો, અને બસ એ જ આત્મભાવમાં જો જીવવાનો સહજતાથી તમે જીવવા લાગશો ને, પછી સુખ સુખ જ છે.
પછી આનંદ આનંદ જ છે. કારણ કે એ આત્માના ભાવમાં ક્યાં કઈ તકલીફ છે, ક્યાં કઈ પ્રોબ્લેમ છે, બધા જ પ્રોબ્લેમ દેહભાવમાં છે. બસ આ જ ટોપિક ઉપર થોડી આગળ પણ વાતો કરીશું, દ્રઢાવ કરીશું. તમને પણ કંઈક આમાં વિશેષ જ્ઞાન હોય તો મને કોમેન્ટ કરજો, આપણે પણ એના ઉપર ચર્ચા કરીશું, વાત કરીશું, પુષ્ટિ કરીશું. કારણ કે આ સંસારની અંદર અનેક લોકો અમથા કામ વગરના બિચારા અજ્ઞાનના કારણે ભટકી રહ્યા છે, તો શા માટે વાસ્તવિક સુખથી વંચિત રહી જાય? તો એ માટે આપણે એ સાચો માર્ગ બતાવવાનો પ્રયત્ન કરીએ. તો તમે પણ કોઈ જાણતા હોય આ આત્મા વિશે તો મને જણાવજો. ધન્યવાદ. મળીશું ત્યારે ફરી કોઈ વિડીયોમાં.